આ છ દુનિયાની સૌથી ધનવાન અને શ્રીમંત રાશિઓ વર્ષ 2025 થી વર્ષ 2030 સુધી આ છ રાશિઓનો ભાગ્ય સાતમા આસમાન પર રહેશે જી હા મિત્રો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે 12 રાશિઓમાંથી આ છ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે મિત્રો ભગવાન વિષ્ણુ હવે આ છ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે જેનાથી આ છ રાશિવાળાઓ માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ આશીર્વાદ થી વર્ષ બે હજાર સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે હા મિત્રો આ સમય ભગવાન રાશિવાળાઓને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબર કે મોટા મોટા લાભ ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે જેનાથી આ છ જીવન બદલાઈ જશે મિત્રો અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જે રાશિ રાશિ બે હજાર પચીસ થી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય સારો સમય સાબિત થશે અને આ સમય આ છ રાશિવાળાઓને મળવાની છે ખૂબ મોટી ખુશખબર જી હા મિત્રો અમે તમને તેજ ખુશનસીબ રાશિઓ વિશે જણાવવાના છીએ તો તમે આ વિડિયો શરૂઆત થી અંત સુધી પૂરો જુઓ અને આ વિડિયોને બિલકુલ પણ ચૂકશો નહીં કારણ કે આ વિડિયો આછ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે તેથી મિત્રો વિડિયો શરૂ કરતાં પહેલા ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઈક જરૂર કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન વિષ્ણુ જરૂર લખો જેથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે तो मित्रों चालो बात करिए ते भाग्यशाली राशियो विषय जेना पर भगवान विष्णुना आशीर्वाद थी वर्ष 2025 थी वर्ष 2030 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે અને આ સમય આછા રાશિવાડાઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે તો ચાલો શરૂ करिए મિત્રો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપના જીવનમાં રાશિઓનું ખૂબ જ મહત્વ હોય છે કારણ કે રાશિઓના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારા સમય વિશે જાણી શકાય છે જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય તો તેની સીધી અસર કેકલિક રાશિઓ પર પડે છે અને દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે જો ગ્રહોની દશા સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓનો વાસ થાય છે પરંતુ જો ગ્રહોની દશા સારી ન હોય તો વ્યક્તિએ ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે એવામાં હવે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બાર રાશિઓમાંથી આ છ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે હા મિત્રો હવે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી કેટલાક એવા મહાશુભ સંયોગ અને રાજયોગનો નિર્માણ થઈ રહ્યો છે જેનાથી આછ રાશિવાળાઓ માટે વર્ષ 2025 થી વર્ષ 2030 સુધીનો સમય ખૂબ જ સારો સમય રહેવાનો છે ભગવાન વિષ્ણુ હવે 12 રાશિઓમાંથી આછ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે તેથી ભગવાન વિષ્ણુની કૃપા આ છ છ રાશિવાળાઓ માટે હવે વર્ષ સુધીનો સમય ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે જી હા મિત્રો આ છ રાશિવાળાઓને હવે તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે માતાજીની કૃપાથી હવે આ છ રાશિવાળાઓનું ભાગ્ય ચમકવાનું છે જેના કારણે આ છ રાશિવાળાઓના જીવનમાં ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ સમય બગાડ્યા વિના ચાલો જાણીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન વિષ્ણુની કૃપા રહેવાની છે જેમના માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બે હજાર પચ્ચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે હા મિત્રો

तमने दरेक जगह सफलता प्राप्त थशे सफलता हासिल करवामा तमने कोई रोकी शकशे नहीं तमने चारे बाजू थी लाभ ज लाभ मळशे मोटा लोकोनो सहयोग मळवा थी तमारा काम सरल थशे देवु होए तो तेमाथी छुटकारो मळशे जो देवानी कोई स्थिति होए तो ते पर हवे दूर थशे मेहनत करीने तमने लाभ मळशे दाम्पत्य संबंधों मा मधुरता आवशे वैवाहिक क्षेत्रे मनचाही सफलता मळशे અને જણાવી દઈએ વ્યવસાયિક દ્રષ્ટિએ આ સમય તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે ચારે બાજુ થી પ્રાપ્તિના યોગ બની રહ્યા છે જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબર પ્રાપ્ત થઈ શકે છે જેનાથી તેમના ઘર પરિવારમાં ખુશીઓનો ઠેકાણો નહી રહે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને મેષ રાશિવાળાઓને ખૂબ જ લાભકારી સમય સિદ્ધ થશે મારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે એમ કહેવું ખોટું નહીં હોય કે મેષ રાશિવાળાઓ માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ 2025 થી વર્ષ 2030 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થશે એટલે આ સમયનો પૂરો લાભ લો અને આ કિંમતી સમયને તમારા હાથમાંથી જવા ન દો हां मित्रों आ यादी मां जे આગળની રાશિ આવે છે તે છે સિંહ રાશિ મિત્રો સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા પર ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થયા છે જેનાથી સિંહ રાશિવાળાઓના જીવનમાં ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશિયો હા મિત્રો આ વર્ષ 2025 થી 2030 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે તમને ઘણો ફાયદો થવાનો છે અને જણાવી દઈએ કે તમારા જીવનમાં તમામ પ્રકારની મુશ્કેલીઓ ખતમ થશે અને તમને સફળતા જ સફળતા મળવાની છે વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરશો તમારા જીવનમાં તમામ પ્રકારની મુશ્કેલીઓ ખતમ થશે અને તમને સફળતા જ સફળતા મળવાની છે विद्यार्थी समय खूबज सारो साबित तेरी स्पर्धात्मक परीक्षाओं सफलता प्राप्त करशो साथरु साथे मन अभ्यास में तमारा कार्यक्षेत्र मा कोई मोटी खुशखबर मिली शे જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબર મળવાની છે નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધારાના યોગ પણ રહેશે સાથે સાથે જણાવી દઈએ કે સિંહ રાશિવાળાઓ ભગવાન વિષ્ણુનો વાસ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે તમને સંતાન પ્રાપ્તિનો શુભ લાભ પણ થશે સાથે સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો તમારા માટે આ તમારી તરફણમાં રહેશે આ સમયે તમારું આ સ્વપ્ન પૂરું થશે ભગવાન વિષ્ણુની કૃપા દ્રષ્ટિથી સિંહ રાશિવાળાઓ પર તેમનો આશીર્વાદ બન્યો છે આ સમય ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ પચીસ થી સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે તેથી સમયનો પૂરો લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી ન દો આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે વૃષભ રાશિ वृषभ राशि वालों ने जनावी दईए भगवान विष्णु ने विशेष कृपा तमारा पर वर्ष 2025 थी वर्ष 2030 સુધીના સમયમાં રહેવાની છે ભગવાન विष्णु तमारा पर ખૂબ જ પ્રસન્ન રહેવાના છે આ કારણે जनावी દઈયે કે વૃષભ રાશિવાડાઓનું જીવનમાં જેટલા દુખ દર્દ હતા તે હવે સમાપ્ત થવાના છે તમને જનાવી દઈયે કે તમને ચારે બાજુથી ખુશિયોજ ખુશિયો પ્રાપ્ત થવાની છે तमने संपत्तिमा लाभ थाना जो समस्याओं जीवन साथे समस्याओ छे। ते समस्याओं समस्याओ दूर थानी जो ते का, बीजानी भलाई माटे करशो तो तमने भगवान विष्णु नी कृपा जरूर लाभ साथे साथे जमीन खरीदवा ते नवु वाहन के मकान खरीदी सको પ્રોપર્ટીની ની દ્રષ્ટિએ આ સમય વૃષભ રાશિ માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે સાથે સાથે જણાવી દઈએ કે પ્રેમ સંબંધો સાથે જોડાયેલા મામલાઓ માટે આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે પ્રેમ સંબંધો મજબૂત થશે વૈવાહિક જીવનમાં મધુરતા આવશે પ્રેમ સંબંધોમાં ગહનતા આવશે અને જણાવી દઈએ કે તમે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો બીજા વિશે સકારાત્મક विचार राखो जे विषे कहे के वृषभ राशि खूब सारा मानस छो मित्रों जानी दई के वृषभ राशि वाला भगवान विष्णु कृपा थ हजार पच्चीस थी बे हजार त्रीस सुधी नो समय चारे बाजू थी धन लाभ प्राप्ति योग बनी छे चारे बाजू थी तमने धन लाभ थो कहव खोट नही हो વૃષભ રાશિ વાળાઓ ભગવાન વિષ્ણુની કૃપાથી આ વર્ષ બે હજાર પચીસ થી બે હજાર ત્રીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે આ સમયનો પૂરો લાભ લો હા મિત્રો આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે મકર રાશિ મકર રાશિવાળાઓને જણાવી દઈએ ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહી છે જેના કારણે તમને હવે ખૂબ જ ફાયદો થવાનો છે તમને તમારા જીવનમાં સફળતાઓ મળવાની છે સાથે સાથે વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થવાની છે અને સાથે સાથે તમારું મન પણ અભ્યાસમાં લાગવાનું છે મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે તમને તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ જ મોટી સફળતા પ્રાપ્ત થવાની છે નોકરીમાં પ્રમોશન કે પગાર વધારો થઈ શકે છે સાથે સાથે તમારો વ્યવસાય દિન દુગણો રાત ચોગણી પ્રગતિ કરશે જે પણ કામ તમે કરશો તેમાં તમને અપાર સફળતા પ્રાપ્ત થશે સાથે સાથે જણાવી દઈએ કે સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ યોગ બની રહ્યા છે સંતાન પ્રાપ્તિ સુખ તમને મકર રાશિવાળાઓને પ્રાપ્ત થઈ શકે છે સમય પૂર્ણત તમારી તરફેણમાં છે घर परिवार માં ખુશીઓ નો માહોલ રહેશે સમય નો પૂરો લાભ લો આ યાદી માં જે આગળ ની ખુશ નસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ મિત્રો મિથુન રાશિ વાળાઓને જણાવી દઈએ ભગવાન વિષ્ણુ ની વિશેષ કૃપા તમારા પર વર્ષ 2025 થી વર્ષ 2030 સુધી રહેવાની છે જેના કારણે તમને વિદેશ યાત્રાઓ કરવાનો મોકો પણ મળી શકે છે જે યાત્રાઓ તમારા માટે સફળ સાબિત થશે જો તમારો કોર્ટ કચેરીમાં કોઈ મામલો ઝૂમી રહ્યો છે કોર્ટ કચેરીનો મામલો ચાલી રહ્યો છે તો તમને આ સમય સફળતા પ્રાપ્ત થવાની છે આ નિર્ણય તમારી આવી શકે છે સાથે સાથે તમારી રુચિ ધાર્મિક કાર્યોમાં લાગવાની છે જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી તમને આ સમયે અચાનક ધન લાભ પ્રાપ્ત થશે અને જણાવી દઈએ કે ધન પ્રાપ્તિના યોગ બની રહેશે भगवान विष्णु राजयोग નું નિર્માણ થઈ રહ્યું છે मिथुन રાશિ વાળાઓ માટે સમય ખૂબ જ લાભકારી સાબિત થશે તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેવાનું છે કોઈ પણ પ્રકારની સમસ્યાને લઈને તમે ચિંતિત ન થાઓ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે આ સમય કરેલી યાત્રા પણ તમારા માટે વિશેષ સફળ સાબિત થશે તમારો પરિવારમાં ખુશિયોજ ખુશિયો બની રહેશે घर परिवार मा खुशियों नो माहौल बनी रहे एम कहवु खोटू नहीं होए मिथुन राशि वालाओ भगवान विष्णुनी कृपा तमारा पर वर्ष बे हजार पच्चीस थी वर्ष बे हजार त्रीस सुधी समय मा खूबज अत्यधिक रहवानी छे जेना थी तमने चारे बाजू थी खुशीओ ज खुशियो प्राप्त थशे हाँ मित्रों आगनी खुशनसीब अने भाग्यशाली राशि छे कुंभ राशि कुंभ राशि वालाओं ने जनाबी दये भगवान विष्णु ने विशेष कृपा तमारा पर थवानी छे भगवान विष्णु कुंभ राशि वालाओं पर खूबज प्रसन्न रहवाना छे जेना कारणे कुंभ राशि वालाओं माटे वर्ष बे हजार पच्चीस थी वर्ष बे हजार त्रीस समय खूबज सारो समय साबित थशे आ समय कुंभ राशि वालाओं तमारी आर्थिक स्थिति मजबूत थशे धन लाभ मळवाना घणा बधा अवसरो तमने प्राप्त थशे हां मित्रों धन प्राप्ति ना योग तमारा माटे आ समय बनवाना छे तमे नवू वाहन કે મકાન પર ખરીદી શકો છો તમારું જીવન માં ધન સંબંધી જે મુશ્કેલીઓ હતી તે બધી હવે દૂર થવાની છે પ્રેમ કરનારા લોકો ને તેમના પ્રેમ માં સફળતા મળશે અને તમારા માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે कुंभ राशि वालाओ ते अनुभवशो के आ समय भगवान विष्णु ना आशीर्वाद थी तमारा माटे खूबज सारो समय साबित थशे भगवान विष्णु नी कृपा थी तमारी समस्त मनोकामनाओ पूर्ण थशे साथे साथे जनावी दईए के जे लोको विदेश मा जईने अभ्यास के नौकरी करवानु स्वप्न जुए छे ते स्वप्न पण तेमनु पूरु थशे कारण के भगवान विष्णु ना आशीर्वाद थी आ समय तमारा माटे पूर्णतः तरफेण मा रहेवानो छे जी हाँ प्रिय मित्र रो एन कहवू खोटू नहीं होए के कुंभ राशि वाडाओ भगवान विष्णु ना आशीर्वाद थी वर्ष बे हजार पच्चीस थी वर्ष 2030 सुदीनो समय तमारा माटे खूबज सारो समय साबित थशे तेथी आ समय नो पूरो लाभ लो जी हाँ मित्रों आ यादी माजे आगरनी राशि आवे छे ते छे कन्या राशि कन्या राशि वाडाओ ने जनावी दइए के भगवान विष्णु तमारा पर खूबज मेहरबान थवाना छे जेना थी तमारा माटे वर्ष 2025 થી વર્ષ 2030 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે મિત્રો જણાવી દઈએ કે છેલ્લા કેટલાક સમયથી તમારા જીવનની જે પણ સમસ્યાઓ છે તે બધી હવે સમાપ્ત થવાની છે કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે તમારો ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે તમે તમારો પરિવાર સાથે ખુશી ભર્યું જીવન જીવવાના છો તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ સારી રહેશે બિઝનેસ કરનારા લોકો ને તેમના બિઝનેસમાં લાભ પણ મળશે તમાર પર ભગવાન વિષ્ણુની કૃપા બની રહેશે कन्या રાશિવાળાઓને જણાવી દઈએ કે જો તમે નવું વાહન કે મકાન ખરીદવા માંગો છો તો આ સમયે તમારી આ મનોકામના જરૂર પૂરી થશે તમારું समस्त કાર્યો બનવાના છે અને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશિયોજ ખુશિયો આવવાની છે धन प्राप्ति ना योग तमारा माटे हवे बनी रहा छे। भगवान विष्णु ना आशीर्वाद थी कन्या राशि वाड़ाओं ने तेमना जीवन मा कोई पन प्रकार नी कमी नहीं रहे मित्रों एम कहेवु खोटू नहीं होय कन्या राशि वाड़ाओ भगवान विष्णु ना आशीर्वाद थी तमारा माटे वर्ष बे हजार पच्चीस थी वर्ष बे हजार त्रीस सुधी नो समय खूबज सारो समय साबित थशे आ समय नो पूरो लाभ लो आ तमारा हाथ माथी जवा न हाँ मित्रों आदि राशि जानता पहला जो तमे हजू सुधी चैनल ने सब्सक्राइब नथी करी तो चैनल टॉप वातो गुजराती ने सब्सक्राइब जरूर करी लो जे थी आवाज ज्ञान वर्धक वीडियो तमाम समयसर मिली श्रो आदि में जे आगनी राशि आए छे, छे कर्क राशि मित्रों कर्क राशिवालाओा दई भगवान विष्णु तमारा पर अत्यंत मेहरबान छे अत्यधिक कृपा तमारा पर बनी रही है कर्क राशि वालों भगवान विष्णु નું નામ લઈને કોઈ પણ કામ શરૂ કરશો કે નવો બિઝનેસ શરૂ કરશો તો તમને તેમાં જરૂર મોટી સફળતા પ્રાપ્ત થશે તમે સામાજિક રૂપે તમારી અલગ ઓળખ બનાવવામાં સફળ થશો સાથે સાથે વિદ્યાર્થીઓ માટે શિક્ષણના ક્ષેત્રે પ્રગતિનો યોગ બની રહ્યા છે પરિવારનો પૂરો સહયોગ મળશે દાંપત્ય જીવન સુખમય રહેશે હા મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કર્ક રાશિવાળાઓ હવે તમને તે બધી ખુશીઓ પ્રાપ્ત થશે આ હતી તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ જેનું જીવન ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બદલાઈ જશે તો મિત્રો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર લાઈક કરીને चैनल पर पहली बार पधारिया हो तो चैनल ने सब्सक्राइब अवश्य कर जो साथ कॉमेंट बॉक्स में साची श्रद्धा थी जय माता लक्ष्मी जय श्री हरि विष्णु लखवा भूलता नहीं मित्रों फरी मड़ीशु एक नवा वीडियो में त्या सुधी आप सौ वीडियो ना अंत सुधी जोड़ाई रहवा बदल खूब खूब आभार जय माता लक्ष्मी जय श्री हरि विष्णु